છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારોના કોન્સેસની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં હાલના લોકસભાના સાંસદ રામસિંહ રાઠવા સહિત 6 ઉમેદવારો હાજર રહ્યા હતા, જેમાં એક જૈન સાધુનો સમાવેશ થયો છે, જેમના ભાજપમાં જોડાયા વગર જૈન મુનિ મહારાજ ભાજપમાંથી ચૂંટણી લડવા ઈચ્છા વ્યક્ત કરી હતી. છોટાઉદેપુરમાં 21 લોકસભાના ઉમેદવાર માટે પ્રદેશ કક્ષાના નેતાઓએ રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય ભરૂચ કુબેરસિંહ ડિંડોર, સંતરામપુર ધારાસભ્ય મુરિકાબેન જાદવ, મહિલા મોરચા પ્રમુખ દ્વારા 7 વિધાનસભાના પદાધિકારી, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા સંગઠનના કાર્યકરોના અભિપ્રાય લેવામાં આવ્યા હતા. સવારે 10 વાગ્યાથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. હાલના લોકસભાના સાંસદ રામસિંહ રાઠવા સહિત 6 ઉમેદવારો હાજર રહ્યા હતા, જેમાં એક જૈન સાધુનો પણ સમાવેશ થાય છે, જેમણે ભાજપમાં જોડાયા વગર ભાજપમાંથી ચૂંટણી લડવા ઈચ્છા વ્યક્ત કરી હતી. તો મહિલા મોરચો પણ સક્રિય બન્યો હતો અને 2 મહિલાઓએ સેન્સમાં ભાગ લીધો હતો. મહિલા દાવેદારી ગીતાબેન રાઠવા છેલ્લા 5 ટર્મથી જિલ્લા પંચાયતમાં પ્રતિનિધિત્વ કરતા આવ્યા છે. તેઓ એક પણ વખત ચૂંટણી હાર્યા નથી. ડોક્ટર ગણી મુનિ મહારાજ રાઠવા સમાજમાંથી આવે છે અને આદિવાસી પ્રજામાં તેમના અનુયાયીઓ તેમજ ભાજપ પક્ષમાં ઉચ્ચ નેતાઓએ જોડે સારો ગરબો ધરાવે છે. તેઓ આદિવાસીમાં સારું પ્રભુત્વ ધરાવે છે. તેઓએ આશા વ્યક્ત કરી કે મને પક્ષ ટિકિટ આપશે તો મારા સમાજના પ્રશ્નોને પ્રાધાન્ય આપીશ.
જાદવ અને સંતરામપુર ધારાસભ્ય તરીકે અમે નિરીક્ષક તરીકે પધાર્યા છીએ અને પૂરા દિવસ દરમિયાન છોટાઉદેપુર લોકસભામાં જે 7 વિધાનસભા આવે છે, એમાં સાતે સાત વિધાનસભાના અમારા હોદ્દેદારશ્રીઓ, અમારા કાર્યકર્તાઓ અને સિનિયર કાર્યકર્તાઓને અમે સાંભળી અને એમની જે રજૂઆતો જે છે અને જે કોન્સેન્સ છે, અમે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં 17 તારીખે જમા કરાવીશું. આજે કોન્સેન્સ લેવા માટે આવ્યા છીએ અને અમારો આ કાર્યક્રમ સાંજ સુધી ચાલશે.
Imran Mansuri, Azad news, Chhota Udepur.